પીલું, આ ક્યાં ચોરી કરવા જવાનું?
એ સોરીનો દીકરો ક્યાં થા? એ ગધાડા, તારામાં બુદ્ધિ જ નથી. ક્યાં ચોરી કરવાનો મેર પીડ્યો ને તા નાટિયારે બેઠો બેઠો બોલ્યો.
બોલે જ ને, ડોશી ભારતી નથી ને મારા હામાં ભડાકા કરતી હતી.
એ આપણે આમ નાટિયાર આડા રહી જાવી, ઈ ભારતી નથી, ઈ તને થોડી ભડાકે દેતી હતી.
પીલું, તારે વાતો કર્યું હે, પરખે ગોળિયું જાય ને તો કાળજું ધડક ધડક થાય.
આહા હા હા હા, એ તારું મારે શું કરવું? પણ આમ જો, ચોરી કરવા તો આપણે ઈ જ ઘીરે જવું છે, કારણ કે ડોશી ભારતી નથી. છોકરો આડા અવરો થાય એટલે આપણો ચોરી કરવાનો મેર પડી જાય.
એ પીલું, તો બેઠો થા, અટાણમાં નો બેસી જવાય.
એ તારી વાત સાચી છે. હાલ હાલ.
મળે આમ જો, હું રહ્યો ને ઓલ મંગુડી ઘીરે જાઉં છું. સીઝન અત્યારે આપણે ભેગી થઈ ગઈ છે ને, જો દાડી આવે ને તો કી આવું.
જાને, જાતો જાતો તો.
મળી, પણ તમે ઘરની ખરી ધ્યાન રાખજો, નક્કી દી ખબર છે ને ઓલા ગઠી આયા તા, બધું લઈ જાત. એ તો ખરા ટાણે હું આવી ગયો એટલે રહી ગયું બધું.
ગાંગડા, તને શું ખબર પડે? ચોર હતા ને એટલે તારી માએ ભડાકા કર્યા.
એ હારું મળી.
પીલું, શું જોવે?
એ હા તીનો રે ને, જો ઓલું હશે ને તો ધરવી દેશે. આમ રીજે તું.
હા પીલું, શું થયું?
એ શું તુના દીકરા, ઓલો બારો નીકળ્યો, એ આપણને ઓળખે છે, ભારી જાય છે તો ધરવી દેશે. હટ.
હા હા, આ મંગુડી ઘીરે હોય ને તો હારું.
વાંદરા કમાલ ઠપ કરી નવાય, મારા બેટે પૂરો ફગાવ એમ ફેંકવી દીધી.
મંગુબેન, એમાં એવું છે કે મારે વાડીએ થોડું કામ ભેગું થઈ ગયું છે ને, કે હું ઉતાવળથી આવતો હતો. મેં કીધું મંગુબેન દાડી આવે ને તો કેવા, તમારે દાડી આવું છે?
હે? નથી આવી કઈ.
મારું બેટું અત્યારે કોઈને દાડીએ કીધે રોકું નથી.
ટાઢો છો પણ બુદ્ધિ નો આવી કોઈ દી.
કા પેલું છોકરો છે?
એ તું મૂંઝીનો રે ને, છોકરો નથી. તું હમણાં દેકારા કરીશ ને તો આવી જશે.
મારા બેટા ચોર પાછા આયા. દીકરો ડોશી પાસે ન ખાટી જાવ.
એ તારે ભાઈ ભાઈ શું ઘઉં નો ખાવો છે? તું અહીંયા બાણે ધ્યાન રાખ, ઓલો છોકરો આવે ને તો મને આકલો મારજે હો.
વજન ડાબલી સાં જઈ?
પેલું એ પેલું
એ શું છે?
એ ડોશીને બજરની ડાબલી નથી જડતી.
એ જા ગોઈ દે ગોઈ દે. એ તું ફોન આપણે અહીંયા બજરની ડાબલી ગોતવા આયા છે.
કોઈ સાંભળે છે? એ મારી વજન ડાબલી નથી જડતી.
આ ડોશી હમણાં દેખાડા કરશે ને તો કોક બજારેથી માણા આવી જાય છે.
એટલે હું કહેતો હતો.
એ હા, તું અહીંયા રે, હું જાઉં છું. એ આયલો ડોશી ડાબલી.
ધોડો ધોડો ચોર આયો. એ ધોડો ધોડો ચોર આયા. એ ધોડો ધોડો, એ કોઈ સાંભળો છો? ચોર આયા. એ ધોડો ધોડો
મારી બેટી આ નક્કી મારી માન હાંધા કરવા ગઈ.
ધોડો ધોડો ચોર આયા. ધોડો ધોડો ચોર આયા. ધોડો ધોડો ચોર આયા.
એ ડોશીમાં ઉપાધિ કરવામાં હું આવી જઈ.
આ શું છે?
તારી માં એકલા હતા ને તે ઘીરે સોર આવ્યો.
મારો દીકરો મારો, આ તો તેદી વારો, પણ આજ તને ધરવવો જોઈશે. મેં મળી હવે.
એ બાપા.
મંગુડી, મજુ આ કોણ હતું?
કોક વટે માર્ગ હોય છે, તારમાં સોર સોર કરતા ને એટલે આવ્યો હોય છે.
હાલ હવે નીકળ નીકળ. મંગુડી, ઓલાય હારો દીધો. જો બહુ મારશું ને તો પછી પાછું મરી જશે.
એ હાલો, હું મારા ધંધે જાઉં, મારે જ બકડ્યું પડ્યું છે.
એ ગધાડા, તે મને શું કામ માર્યો? એ ઓલા ગરધણિયા નો માર્યો ને એટલો તો તે માર્યો.
એ પીલું, તને ન મારું ને તો મને મારે. એ હું તો બચી ગયો.
એ બચી જવાના દીકરા, એ ટકલા, હાલો.
有人。